રોમાન્સ એટલે શું?
તું મારી કમર પકડીને મારી ગાઢ પર હાથ ફેરવે એ જ રોમાન્સ છે.
હા, એ જ તો મારું ડ્રીમ છે, તારી ગાઢ પર હાથ ફેરવવાનું.
તું મારા ઘૈલા દબાવે ત્યારે તો ઉફ યાર, રહેવાતું નથી.
હા, બહુ મસ્ત મોટા ઘેલા છે, એનું જ્યુસ પીવું છે.
તું મારી ઠોકવાનો વિચાર કરે છે કે છું?
યાર, મારે તો કરવું છે.
તારે મારી ગાઢ મારવી હોય તો પેલા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કર અને તારા લુખેશ મિત્રને વિડીયો શેર કર, પછી હું કરવા દઈશ.
હા, હમણાં જ કરું છું.
જ્યારે તે મારા ઘૈલા દબાવતો હોય છે ત્યારે મારું તો શ્વાસ અટકી જાય છે યાર, અને જ્યારે તે મારા ગાઢ પર હાથ ફેરવે છે ત્યારે મારે કંટ્રોલ જ નથી રહેતો. તું મારી ધૈલા ચૂસી લે છે ત્યારે આય હાય હું પાગલ થઈ જાઉં છું, અને જ્યારે તું ગાઢ પર થપ્પડ મારે ત્યારે મારા મોઢામાંથી ચીસ નીકળી જાય છે. યાર, તારો લોરો એટલો મોટો છે કે મારી ગાઢ ફરી જાય છે. તું મારું મોં ખોલીને લોરો અંદર ઘુસાડી દે ત્યારે મારું તો ગળા સુધી ભરાઈ જાય. મિત્રો, તમારે પણ લોરો છે કે નહીં? હોય તો કેવડો છે મને જણાવો. જે જણાવશે એને હું મારો નંબર આપીશ. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રોને. યાર, આજે તો તને જલસા પડી જવાના છે. તારા ઘણીનો તો 2 ફૂટનો છે.
યાર, તને કેમ ખબર?
કેમ કે મેં એની પાસે ઘણી વાર મારવી છે.
અલી, મારા કાણામાં તો આગણી પણ નથી જતી, 2 ફૂટ કેમ જાશે?
2 ફૂટ જાશે અને તારી કુવા જેવી થઈ જશે. તું જોજે, તને મજા આવશે.
અલી, તારી ફેવરિટ જગ્યા કઈ છે?
જંગલ, કેમ કે ત્યાં શોર નથી હોતો. મરાવતી વખતે બધી વસ્તુ બહુ સારી રીતે મહેસૂસ થાય છે. અલી, જે વસ્તુ નાની હોય એને નાની ના સમજવી જોઈએ.
હા, કેમ કે ગાજર નાનું હોય તો પણ સ્વાદ મોટો આપી જાય.
સર, બધા જ સ્ટાફ ઘરે ગયા. ઓફિસમાં ફક્ત હું અને તમે જ છો.
ઉફ, હવે શું કરશું?
હું ચેર પર બેસી મારી ગાર્ડને ટચ કરું, તમે જુઓ યાર. સર, ગિફ્ટ મળશે ને જો હું તમારા લોરાને રમાડું તો?
હા, પણ પછી તારે તારી ગાદમાં પણ લેવો પડશે ના ને?
સર, તમે મારા ઘૈલા દબાવી દબાવી બહુ મોટા કરી નાખ્યા છે.
હા, તારા ઘૈલા બહુ જ્યુસી છે.
સર, સ્ટાફ વાળા ગંદી વાતો કરે છે. સ્ટાફ એવું કહેશે કે રીતુ સર પાસે ગાળ મરાવે છે. હા, તું મરાવે તો છે.
સર, તમારો લો તડો મને ગમે છે એટલે મરવું.
तो फिर हो जाए एक बार, एक बार हम भी तो आपके औजार का आनंद लेके देख तो लें कि आपके औजार में कितना आनंद है।
देख लो, मुश्किल पड़ जाएगी, लेकिन मजा बहुत आएगा।
इसी मजे का हम काफी देर से इंतजार कर रहे थे।
सच्ची?
યાર, આજ તો જાહેરમાં ગાઢ મરાવાની ઈચ્છા છે. હા, આજે તો બંને જાહેરમાં ઠોકાવીશું, મજા આવશે. શું કેવું તમારે? હા, આ ટ્રાફિકના અવાજમાં આપણી બૂમો પણ કોઈને સંભળાશે નહીં. આ બધા પણ આપણી ગાઢ મારવા આવી.
જશે તો બધાનો લેવો પડશે આપણે બંનેને.
મિત્રો, તમને શું લાગે, જાહેરમાં મરાવી સારી કે સંતાઈને? તમારો જવાબ કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક અને શેર કરો.
आप इस जंगल में यहाँ क्या कर रही हो?
रूम में कांड करते थे तो सब कोई देख लेते थे, इसीलिए भरपूर माजा लेने के लिए जंगल में आ गए।
भाभी, रात तो तुम्हारी सुहागरात थी, हमें भी बता दो क्या क्या हुआ।
नहीं, मैं नहीं बता रही, शर्म आ रही है मुझे।
शर्म की क्या बात है इसमें? हमारी शादी नहीं होगी क्या? हमें भी थोड़ी प्रैक्टिस हो जाएगी।
अच्छा।
अरे, मैं नहीं बता रही।
ठीक है।
अरे, तुम नहीं बताओगे तो फिर कौन बताएगा? तुम ही बताओ हमें।
समझ गया।
चलो, बताती हूँ। बस ये समझ लो, 2 नंबर की जूती में 7 नंबर का पैर गया है।
भाभी, तुम तो बड़ी गुंडी हो।
अरे, इसमें गुंडी बुंडी की क्या बात है? तुम्हें भी ले जाना पड़ेगा।
बड़ी गुंडी हो भाभी।
अरे रंडी हो, पूछ भी रही हो, भोसड़ी हो, और गुंडी भी बता रही हो।
મિત્રો, આજે હું આવી ગઈ છું મેદાનમાં ગાર્ડ મરાવવા માટે. ઘણા દિવસ થઈ ગયા, કોઈ પાસે મારવી નથી યાર. આજે કોઈ હીરો મળી જાય યાર, જલસા કરવા છે. તમારી બોડી તો સુપર છે, તો તમારો નીચે પણ બહુ મોટો હશે. શું તમે મને બતાવી શકો ભરત?
હા, પણ પછી તારે એને તારી ગાર્ડમાં લેવો પડશે.
હા, મારવા દઈશ, પણ આટલા બધાની વચ્ચે નહીં, નહીં તો આ બધા મારી ગાર્ડ મરશે.
હા, આપણે ત્યાં ઝાડીમાં જઈએ ત્યાં કરીએ.
યાર, તારો બહુ મોટો છે, મારી તો કૂવો થઈ ગઈ.
હા, પણ તને મજા આવી ને?
હા, મને તો જલસા પડ્યા. તમે પણ લાઈક કરો, તમને પણ મજા આપીશ. મિત્રો, તમારે પણ મને શોધવી હોય તો વિડીયોને લાઈક અને કોમેન્ટ કરો અને તમારા દોસ્તોને શેર કરો, પછી હું તમારી પાસે પણ શોધાવીશ. અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના.